કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. આજની તારીખ 29-11-2025. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. રાજકોટ 900 રૂપિયાથી 1272 રૂપિયા. હળવદ 1021 રૂપિયાથી 1335 રૂપિયા. રાપર 1102 રૂપિયાથી 1300 રૂપિયા. વડગામ 1090 રૂપિયાથી 1332 રૂપિયા. ખાંભા 900 રૂપિયાથી 1285 રૂપિયા. મોડાસા 1005 રૂપિયાથી 1301 રૂપિયો. વિસાવદર 1010 રૂપિયાથી 1332 રૂપિયા. સાવરકુંડલા 900 રૂપિયાથી 1270 રૂપિયા. ડીસા 1011 રૂપિયાથી 1275 રૂપિયા. દાહોદ 1020 રૂપિયાથી 1252 રૂપિયા. પોરબંદર 1000 રૂપિયાથી 1310 રૂપિયા. જુનાગઢ 1012 રૂપિયાથી 1335 રૂપિયા. જેતપુર 1110 રૂપિયાથી 1350 રૂપિયા. ભીલડી 900 રૂપિયાથી 1325 રૂપિયા. કોડીનાર 905 રૂપિયાથી 1290 રૂપિયા. ધાનેરા 1100 રૂપિયાથી 1275 રૂપિયા. લાખણી 900 રૂપિયાથી 1321 રૂપિયા. જામજોધપુર 1005 રૂપિયાથી 1335 રૂપિયા. નેનાવા 955 રૂપિયાથી 1262 રૂપિયા. વિજાપુર 925 રૂપિયાથી 1330 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ સૌથી પહેલાં મળે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો અને તમારા વિસ્તારમાં મગફળીની બજાર શું ચાલી રહી છે તે પણ જરૂર કોમેન્ટમાં લખજો.